ઉત્તરકાશીના ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે હિમવર્ષા બાદ ગ્લેશિયર તૂટવાની તસવીરો પણ સામે આવી છે. હર્ષિલ ખીણમાં હિમવર્ષા બાદ ગ્લેશિયર તૂટ્યું, જેના દ્રશ્યો જોઈ શકાય છે. જો કે ગ્લેશિયર તૂટવાના કારણે કોઈ નુકસાનના સમાચાર નથી, પરંતુ ગ્લેશિયર તૂટવાની તસવીર પરથી તમે કલ્પના કરી શકો છો કે કેવી રીતે ગ્લેશિયર એક ક્ષણમાં તૂટી ગયું અને ગ્લેશિયરનો બેલૂન આખી ખીણમાં ફેલાઈ ગયો. ઉત્તરકાશી જિલ્લાના ગંગોત્રી, યમનોત્રી ધામ, મુખબા, હર્ષિલ વગેરે સહિતના ઊંચાઈવાળા વિસ્તારમાં વરસાદની સાથે હિમવર્ષા થઈ રહી છે. જિલ્લા મથક સહિત આસપાસના વિસ્તારોમાં હળવા ઝાપટા પડ્યા છે અને જેના કારણે સમગ્ર જિલ્લામાં ઠંડીમાં વધારો થયો છે. વરસાદના કારણે વાતાવરણમાં ફેલાયેલું ધુમ્મસ વિખેરાઈ ગયું, જેના કારણે સામાન્ય લોકોએ રાહતનો શ્વાસ લીધો. આજે સવારે જિલ્લામાં હવામાનનો પલટો પણ જોવા મળ્યો હતો. ગંગોત્રી, યમનોત્રી ધામ સહિત હર્ષિલ, ધારાલી, મુખબા વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા. આસપાસની નિર્જન ટેકરીઓ, જ્યારે કે જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં બપોર સુધી વાદળો છવાયા. હળવા ઝરમર વરસાદી ઝાપટા પડ્યા. ગૌમુખથી ગંગોત્રી, ભૈરવવેલી, હર્ષિલ, મુખબા અને આસપાસના વિસ્તારોમાં હિમવર્ષા ચાલુ છે. આ વર્ષની હિમવર્ષા સફરજનના પાક માટે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોમાં મનાલી અને આસપાસના વિસ્તારોમાં ભારે હિમવર્ષા બાદ હવે વાતાવરણ ખુશનુમા બન્યું છે. ફેબ્રુઆરી મહિનામાં ખીણમાં થયેલી હિમવર્ષાથી ખેડૂતો, મધમાખી તેમજ પ્રવાસન વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓના ચહેરા પર ખુશી છે. ખીણમાં થઈ રહેલી હિમવર્ષા અહીંના ગ્લેશિયર્સ માટે પણ જીવાદોરી બની ગઈ છે. ડિસેમ્બર અને જાન્યુઆરીના છેલ્લા બે મહિનામાં મનાલી અને આસપાસના વિસ્તારોમાં હિમવર્ષા થઈ ન હતી. ચારે બાજુ દુષ્કાળ જેવી સ્થિતિ હતી અને આવી સ્થિતિમાં જ્યારે લોકો પોતાના પાકને લઈને ચિંતિત હતા, ત્યારે પર્યટન વ્યવસાય સાથે જોડાયેલા વેપારીઓના ચહેરા પર નિરાશા હતી. પ્રવાસીઓ પણ કુલ્લુ મનાલી આવવાથી ડરતા હતા, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં મનાલીમાં આ હિમવર્ષા થઈ. દરેકના ચહેરા પર નિરાશા હતી, પરંતુ તે ખુશીમાં પરિવર્તિત થઈ ગઈ છે. વરસાદ અને હિમવર્ષાના કારણે રાજધાની શિમલા સહિત સમગ્ર રાજ્યમાં ફરી એકવાર તાપમાનમાં ઘટાડો થયો છે. પ્રખ્યાત પર્યટન સ્થળ કુફરી, નારકંડા અને ઊંચાઈવાળા વિસ્તારમાં હિમવર્ષાના કારણે ફરી એકવાર જનજીવન પ્રભાવિત થયું છે. બરફ પડવાના કારણે રસ્તાઓ પર લપસણા બન્યા છે. વાહનોની લાંબી કતાર લાગી. લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો. જો કે વરસાદ અને હિમવર્ષા ખેડૂતો અને માખીઓ માટે માળીઓ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. આ સિઝનમાં ત્રીજી હિમવર્ષા છે અને આ હિમવર્ષાથી પ્રવાસન સિઝનને પણ નોંધપાત્ર ફાયદો થવાની ધારણા છે. દૂર દૂરના વિસ્તારોમાં હિમાચલ પહોંચેલા પ્રવાસીઓ પણ હવે બરફવર્ષા જોઈને ખુશ છે.
આ તરફ જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લામાં હિમવર્ષા બાદ આજે પાંચમા દિવસે જિલ્લા મુખ્યાલય સાથે સરહદી વિસ્તારોમાં જનજીવન થાળે પડ્યું છે, જેના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો. એકસો નવ અધિકારીઓએ ભારે હિમવર્ષા છતાં રસ્તા પસાર કરવા યોગ્ય બનાવવા દિવસ રાત મહેનત કરી છે. જમ્મુ કાશ્મીરના ટિંગમાર્ગ અને દુરાંગમાં હિમવર્ષા બાદ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. પ્રવાસીઓનું કહેવું છે કે કાશ્મીરમાં હિમવર્ષા થઈ હોવાનું સાંભળતા જ તેઓ અહીંના પ્રવાસન સ્થળોની મુલાકાત લેવા માંડ્યા છે અને ટિંગમાર્ગમાં પ્રવાસીઓ બરફની મજા માણી રહ્યા છે.
कश्मीर जो सुना था कि जन्नत है, देखने को मिल रहा है जन्नत है, बहुत अच्छा लग रहा है। आ, काफ़ी टाइम से प्लान कर रहे थे, लेकिन देखा इस बार हर जगह न्यूज़ में कि बर्फ़ नहीं पड़ रही है, तो लेकिन जैसे ही पता चला न्यूज़ में, इंस्टाग्राम में देखा कि पहली मौसम की पहली बर्फ़बारी चालू हो गई है, तो कल ही हमने बारह साढ़े बारह बजे टिकट बुक करी चार बजे की फ़्लाइट की, इमीडिएटली फ़्लाइट ली और बस यहाँ पहुँच गए बर्फ़बारी देखने के लिए।
ये इसलिए भी हैं क्योंकि हमारी जो खेती बाड़ी है इसी के ऊपर डिपेंड करती है। समर में जो पानी के वाटर के रिसोर्सेज हैं वो इन पहाड़ों से ही बन के नीचे आते हैं, जो हमें हमारे घरों में फिर मुहैया होता है।
छब्बीस जनवरी के आसपास सोचा हमने कि आएंगे वीकेंड में, लेकिन बहुत अपसेट हुए कि बिल्कुल स्नो नहीं हुई सुन के। गुलमर्ग में बिल्कुल वो था। फिर पता चला कि जब जैसी स्नो स्टार्ट हुई है, then we plan suddenly and came and.
વિધાનસભામાં પ્રફુલ પાનસેરિયાએ સંકલ્પ રજૂ કર્યો છે. અભ્યાસક્રમમાં ગીતા સાર દાખલ કરાશે. ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં દાખલ કરાશે. શિક્ષણ રાજ્યમંત્રીએ સંકલ્પ રજૂ કર્યો. જો કે શિક્ષણ મંત્રી સરકારી સંકલ્પ રજૂ કરે તે દરમિયાન કોંગ્રેસે વાંધો ઉઠાવ્યો છે. કોંગ્રેસ વિપક્ષ નેતા અમિત ચાવડા, શૈલેષ પરમાર સહિત અર્જુન મોઢવાડિયાએ વાંધો ઉઠાવ્યો. વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું છે કે સરકાર સંકલ્પનો નિર્ણય કરેલ છે તો પછી ગૃહમાં એની ચર્ચા કરવાનું થતું નથી અને સંકલ્પ રજૂ કરવો હોય તો કામકાજ સલાહકાર સમિતિના નિયમ પ્રમાણે સાત દિવસ પહેલા વિપક્ષના સભ્યોનું ધ્યાન દોરવું જોઈએ. બીજી તરફ અર્જુન મોઢવાડિયા બોલવા ઊભા થયા ત્યારે અધ્યક્ષ તેમને રોક્યા અને અર્જુન મોઢવાડિયાને કહ્યું કે અર્જુન ક્યારે ગીતાનો વિરોધ ન કરે. કુપોષિત બાળકો અંગે વિધાનસભામાં ચર્ચા. વિધાનસભામાં બે જિલ્લાના આંકડા જાહેર થયા છે, જુનાગઢ અને ભાવનગર. તેત્રીસ હજાર નવસો છત્રીસ કુપોષિત બાળકો છે જુનાગઢ અને અતિ કુપોષિત બાળકોની સંખ્યા સાત હજાર સાતસો આડત્રીસ.
તો જૂનાગઢ જિલ્લામાં સાત હજાર સાતસો અડતાળીસ કુપોષિત બાળકો પૈકી એક હજાર પાંચસો બ્યાસી અતિ કુપોષિત બાળકો છે. ભાવનગરમાં છવ્વીસ હજાર એકસો અઠ્યાસી કુપોષિત બાળકો, જે પૈકી છ હજાર એકસો છપ્પન બાળકો અતિ કુપોષિત છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીના સવાલમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રીએ લેખિતમાં જવાબ આપ્યો. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ માટે સરકારે કરી છે કરોડો રૂપિયાની નાણાકીય જોગવાઈ. રાજ્ય સરકારે છેલ્લા બે બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ કરી. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એક હજાર પાંચસો બે પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાનું બજેટ, બાવીસ ત્રેવીસના બજેટમાં ત્રણસો કરોડનો વધારો કરી અને એક હજાર આઠસો છત્રીસ પોઈન્ટ ત્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરી. સરકારે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં એક હજાર બસો ઓગણએંસી પોઈન્ટ અઠ્યાસી કરોડ રકમ ફાળવી, જેમાં સડસઠ પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયા વણ વપરાયેલા રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એક હજાર પાંચસો એકાણું પોઈન્ટ સિત્યાસી કરોડની રકમ ફાળવી અને જેમાં એક હજાર એકસો એકવીસ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા વણ વપરાયેલા છે. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના પ્રશ્ન પર ગૃહમાં આ જવાબ રજૂ કરાયો. બનાસકાંઠાની વાત કરીએ તો ધાનેરામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. કૈલાશનગર સોસાયટીમાં રખડતા આખલાઓ ચડ્યા છે યુદ્ધે. આખલાઓ બાખડતા રહીશોમાં ફફડાટ. ધાનેરામાં અનેકવાર આખલાના ત્રાસથી અકસ્માત થાય છે અને ધંધાદારીઓ પરેશાન થતા હોય છે. તો ધાનેરામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. આપ જોઈ શકો છો કે રસ્તે ચાલતા જે રાહદારીઓ છે તેમને આ પ્રકારની જ્યારે ઘટનાઓ બને છે ત્યારે મુશ્કેલી નડતી હોય છે અને અનેક વખત દુર્ઘટના પણ સામે આવી ચૂકી છે. અનેક વખત ઢોરના આતંકનો સામનો લોકો કરી ચૂક્યા છે. ઘણા લોકો મોતને પણ ભેટી ચૂક્યા છે. રાજકોટના જસદણ બાયપાસ રોડ પર રખડતા પશુના કારણે દુર્ઘટના. આખલાઓએ બાઇક ચાલકને અડફેટે લીધો. ફંગોળાયેલ બાઇક પાલિકાના વાહન સાથે અથડાતા અકસ્માત સર્જાયો. બાઇક સવાર બે યુવકોમાંથી એકનું મોત થયું છે, એક સારવાર હેઠળ છે. ગંભીર ઇજાગ્રસ્ત બાઇક સવારને રાજકોટ ખસેડાયો છે. બોર્ડની વિદ્યાર્થીઓ માટે કાલથી શરૂ થશે હેલ્પલાઇન. ધોરણ દસ અને બારના પરીક્ષાના પગલે હેલ્પલાઇન કાલથી માધ્યમિક શિક્ષણ બોર્ડની હેલ્પલાઇનનો પ્રારંભ થશે. Toll free number one eight double zero two double three double five double zero પરથી માર્ગદર્શન અપાશે. સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી માર્ગદર્શન વિદ્યાર્થીઓ લઈ શકશે.
અમદાવાદ શાહીબાગ પ્રેમવતી રેસ્ટોરન્ટની ઘટના છે, જ્યાં ખીચડીમાંથી જીવાત નીકળી છે. ખીચડીમાં જીવાત નીકળતા ગ્રાહક પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. ગ્રાહકે દુકાનદારને રજૂઆત કરી, ફરિયાદ કરી, પરંતુ સામે કોઈ જ જવાબ ન મળ્યો. ગુણવત્તા અને સ્વચ્છતા સામે હવે સવાલો ઉઠી રહ્યા છે. શાહીબાગ સ્વામિનારાયણમાં આવેલી છે પ્રેમવતી રેસ્ટોરન્ટ. ગ્રાહકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. અંધાપા કાંડ પર હાઈકોર્ટમાં સુનાવણી. એડવોકેટ જનરલનું હાઈકોર્ટમાં મોટું નિવેદન છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં થશે સુધારો અને તમામ હોસ્પિટલો માટે રજિસ્ટ્રેશન ફરજિયાત થશે. અત્યાર સુધી પચાસ બેડની હોસ્પિટલ માટે રજિસ્ટ્રેશન હતું. મેડિકલ કેમ્પનું પણ રજિસ્ટ્રેશન કરાવવું હવે ફરજિયાત છે. ખેરાલુ નગરપાલિકા એક્શન મોડમાં છે. ખેરાલુમાં નગરપાલિકાની દબાણ હટાવવાની કામગીરી. દબાણકર્તાઓને નોટિસ આપ્યા બાદ કરાઈ છે કામગીરી. જકાતનાકા પાસે હાટડિયા વિસ્તારમાંથી દબાણ હટાવાયા. જે વિસ્તારોમાં શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો તે વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરાઈ છે.
ખેરાલુ નગરપાલિકા એક્શન મોડમાં આવી છે. ખેરાલુ નગરપાલિકા દ્વારા હાલમાં જે ખેરાલુ નગરપાલિકા વિસ્તારમાં આવતા ગેરકાયદેસર જે વધારાના જે બાંધકામ કરવામાં આવ્યા છે તે તોડી પાડવાની જે કામગીરી હોય છે તે હાલમાં કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, પાલિકા ટીમ સહિત જે પોલીસ તંત્ર હોય છે તે ઘટના સ્થળે પહોંચી ચૂક્યું છે અને જે વધારાના જે બાંધકામ કરવામાં આવ્યા છે તે તોડી પાડવાની જે કામગીરી હોય છે ચાલી રહી છે. તમે જોઈ શકો છો, આ બુલડોઝર થકી હાલમાં જે વધારાના જે ઓટલા કરવામાં આવી રહ્યા છે તેમજ વધારાના શેડ કરવામાં આવી રહ્યા છે તેને તોડી પાડવાની જે કામગીરી હોય છે તે હાલમાં ચાલી રહી છે. ઉલ્લેખનીય છે, આ જે વિસ્તાર હોય છે તે વિસ્તારમાં જ થોડા દિવસો પહેલાં જ શોભાયાત્રા નીકળી હતી રામ ભગવાનની, તે રામયાત્રા શોભાયાત્રા દરમિયાન પથ્થરમારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ આ જે કાર્યવાહી હોય છે તે હાલ કરવામાં આવી રહી છે. અંદાજિત ત્રીસ કરતાં જે વધુ હોય જે દુકાનો હોય છે, જે મિલકત ધારકો હોય છે તેમના ત્યાં હાલમાં જે કાર્યવાહી હોય છે કરવામાં આવી રહી છે. જેસીબી સહિત જે અન્ય સાધનો દ્વારા હાલમાં જે કાર્યવાહી હોય છે તે કરવામાં આવી રહી છે અને જે વધારાનું જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તેને તોડી પાડવાની હાલમાં કામગીરી હાલમાં ખેરાલુ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. Ketan Patel, news eighteen Gujarati, Kheralu.
Kheralu નગરપાલિકાના પંચમુખી મંદિરથી હાટડિયા સુધીનો વિસ્તાર હતો, જે અત્યારે આમના રસ્તા પૈકીના જે જે દબાણો હતા એ દબાણો આપણે આજે દૂર કરેલ છે. અંદાજિત આપણે બત્રીસ મિલકતોને નોટિસ આપવામાં આવેલી અને તેમાંથી મોટાભાગના દબાણો આજે દૂર થઈ ગયા છે અને મોટાભાગના લોકોએ સ્વયંભૂ પોતાના દબાણો જાતે પણ અમુક વ્યક્તિઓએ પોતાના દૂર કરેલ છે.